પાટણ જિલ્લાના રાધનપુર જીઆઈડીસીમાં આવેલ ચામુંડા એન્ટરપ્રાઇઝનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસી ખાતે નવીન સાહસના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જાવંત્રી આશ્રમના મહંત કિરીટ બાપુ વગેરે આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સદારામ બાપાની જય.
નજીક રહો, નજીક. હા, બસ.
કે નીતિ આગળ લાવશે આપણને એવું આપણે કાર્ય કરીએ કે લોકોને એમ થાય કે ના ભાઈ, આપણે અહીંયા જવું જ છે. અને સદારામ બાપાના આપણા ઉપર પૂરેપૂરા આશીર્વાદ રહે અને આપનો જે ધંધો કરીએ એમાં સોળે કળાએ ફૂલે ફાલે એવા હું પણ હૃદયથી ધારાસભ્ય તરીકે ખૂબ આપને શુભકામના પાઠવું. બોલો સદારામ બાપા.
ચલો બાજુ બહાર આવતો રહો, બહાર સન્માન કરે ફોટા બધા.
હા, વચમાં ના આવતો. આ બાજુ, આ બાજુ ભાઈબંધ, આ બાજુ ભાઈબંધ. ભયા, મોટા ભયા, હવે ભયા, આ બાજુ જોજે મારા. હા, તું પાસે રહી જઈશ મારે. સાહેબને કહું, સાહેબ.
સદારામ બાપુ. આપના શુભેચ્છકો આવ્યા છે આપને શુભકામના પાઠવવા કે સદારામ બાપા આપણાને જે કાંઈ આ પ્રોડક્ટ આપ કરવાના છો એમાં ખૂબ એમને લાભ મળે. બોલો સદારામ બાપાની જય. ખૂબ આજે જીઆઈડીસીમાં એક નવી શુભ શરૂઆત અહીંયા થઈ રહી છે. એમાં મને પણ આમંત્રણ આપ્યું, હું પણ આવ્યો. પ્રભારી મંત્રી અમારા સ્વરૂપજી ઠાકોર અને કિરીટગીરી બાપુને અમારા જિલ્લાના પ્રમુખ અને ઘણા ઘણા યુવાનો અહીંયા આવ્યા છે અને એમને શુભકામનાઓ પાઠવી છે કે સદારામ બાપા એમને જે આ ધંધાની શુભ શરૂઆત કરી છે એમાં ખૂબ લાભ આપે એવી અમે પણ શુભકામના પાઠવી છે. અને ખરેખર એક આ સાહસિક એ ધંધો છે અને સાહસ કર્યું છે. સાહસ વગર સિદ્ધિ નથી હોતી અને એ સાહસમાં એમને સફળતા આપે સદારામ બાપા અને ખૂબ ધંધો ફાલે ફૂલે એવી હું શુભકામના પાઠવું. બોલો સદારામ બાપુની.
રાધનપુર ખાતે જીઆઈડીસીની અંદર ચામુંડા એન્ટરપ્રાઇઝનું ઓપનિંગ હતું. એની અંદર મારે પણ આવવાનું થયું છે અને જે પણ ભાઈઓએ આ સાહસ કર્યું છે એમને અભિનંદન પાઠવું છું કે આ ચામુંડા એન્ટરપ્રાઇઝની અંદર સિમેન્ટની પ્રોડક્ટ બધી સારી રીતે બનાવી અને એક સરસ કાર્ય કરી અને સરસ સાહસ કરી રહ્યા છે. તેમને અને એમના પરિવારને શુભકામનાઓ પાઠવું છું કે સાહસથી સિદ્ધિ મળે છે અને સિદ્ધિથી જ આપણે આગળ વધીએ છીએ, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું અને શુભકામનાઓ પાઠવું છું.